નિરોણા ગામે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉમંગપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. Story report by Malsi Matang, Nirona.
Narottambhai Ahir, નિરોણા ગામના સરપંચ શ્રી. આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે અહીં સર્વ સમાજ, નિરોણાની તમામે તમામ સમાજો, તમામ રાજકીય સામાજિક આગેવાનો સાથે રાખી નિરોણા જૂથ ગ્રામ પંચાયતની અંદર આજથી એક વર્ષ પહેલાં ડૉક્ટર બાબા સાહેબનું સ્ટેચ્યુનું અનાવરણ કરેલું હતું અને આજરોજ ભવ્ય રીતે સર્વ સમાજ સાથે મળીને ઉજવણી કરવામાં આવી હતી. વિશેષ ગ્રામ પંચાયત અને યુવાનોના સહયોગથી આયુષ્યમાન કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના પણ આયુષ્યમાન કાર્ડનું આજે બધાની સાથે મળી અને વિતરણ કરવામાં આવ્યું હતું. અને ડૉક્ટર બાબા સાહેબે જે બંધારણ આપ્યું છે, સર્વ સમાજ માટે સમાન ધારો અને લોકોને હક આપ્યા છે અને મહિલાઓને અનામત આરક્ષણ જેવી બાબતો આપી છે, તો અઢારે સમાજને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું ગૌરવ લેવા જેવી બાબત છે. વિશેષ અમે ગૌરવ લઈએ છીએ કે નખત્રાણા તાલુકાની ઇઠોતેર પંચાયતમાંથી પ્રથમ પંચાયત એવી છે કે જેની અંદર બાબા સાહેબનું સ્ટેચ્યુ બનાવેલ છે. તો આ બંધારણના ઘડવૈયા અને પ્રથમ કાયદા મંત્રી ડૉક્ટર બાબા સાહેબનું સ્ટેચ્યુ દરેક પંચાયત બનાવે એવી હું તમામ સરપંચશ્રીઓને આ પ્રસંગે અપીલ કરું છું. અને આજરોજ આ સૌ સર્વ સમાજના બહોળી સંખ્યાની અંદર અહીંયા ઉપસ્થિત રહ્યા એ સર્વેનું હૃદયથી આવકારું છું, અભિવાદન કરું છું, આભાર માનું છું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.